રામ સૃષ્ટિનો સર્જનહાર, એને તમે ઓળખી લ્યો. રામ ભક્ત તણો રખેવાળ, એને તમે ઓળખી લ્યો. એક પાણી પર પોટાનું પૂતળું થયું, એમાં જાદવના જળ કે બિંદુ પડ્યું. માના ઉદરમાં બેસી ઘડનાર, એને તમે ઓળખી લ્યો. રામ સૃષ્ટિનો સર્જનહાર, એને તમે ઓળખી લ્યો. રામ ભક્ત તણો રખેવાળ, એને તમે ઓળખી લ્યો. જો આકાશે વાદળ ક્યાંથી આવ્યા, એમાં જળ અમૃત પાણી કોણે ભર્યા? ઝીણી વર્ષાનો વરસાવનાર, એને તમે ઓળખી લ્યો. રામ સૃષ્ટિનો સર્જનહાર, એને તમે ઓળખી લ્યો. રામ ભક્ત તણો રખેવાળ, એને તમે ઓળખી લ્યો. જો નાળિયેરીના ઝાડ કેવા ઊંચા દેખાય, જો ઈ રે ફળોમાં ત્રણ પડદા દેખાય, એમાં પાણીનો પૂરનાર, એને તમે ઓળખી. રામ સૃષ્ટિનો સર્જનહાર, એને તમે ઓળખી લ્યો. રામ ભક્ત તણો રખેવાળ, એને તમે ઓળખી લ્યો. જો પેલી કીડીના યાતર કોણે ઘડ્યા, જો મોરના પીસામાં કલર કોણે પૂર્યા, એવી ઝીણી કળાનો જાણનાર, એને તમે ઓળખી લો. રામ સૃષ્ટિનો સર્જન હાર, એને તમે ઓળખી લો. રામ ભક્ત તણો રખેવાળ, એને તમે ઓળખી લ્યો. જો બાગ બગીચામાં ફૂલડા ખીલ્યા, લાલ પીળો ને લાલ રંગ કોણે પૂર્યો? કેસ કાળા ધોળાનો કરનાર, એને તમે ઓળખી લ્યો. રામ સૃષ્ટિનો સર્જનહાર, એને તમે ઓળખી લ્યો. રામ ભક્ત તણો રખેવાળ, એને તમે ઓળખી લ્યો.